Welcome back students, હું છું Juned Shaikh. મારી યુટ્યુબ ચેનલમાં આપણે dhoran દસ ગણિત મેથ્સ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર બાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ જોઈ રહ્યા છે, જેની આપણે શરૂઆત કરી છે અને એને આ ચેપ્ટરના અગાઉ મેં ત્રણથી ચાર વિડીયો અપલોડ કરેલા છે. જો એ જોવાના બાકી હોય તો એ જોઈ લેજો. આજના વિડીયોમાં આપણે જે ચેપ્ટર નંબર બાર છે એ ચેપ્ટર નંબર બારના સ્વાધ્યાય બાર પોઈન્ટ બેનો દાખલા નંબર પહેલો અને બીજો આપણે આ વિડીયોમાં સમજવાના છે. બહુ ઇઝી છે બંને દાખલા અને જો તમને ફોર્મ્યુલા આવડતા હોય તો મેથ્સનો દરેક દાખલો તમારા માટે ઇઝી છે. સ્પેશિયલી આ વિડીયોમાં જે બે દાખલા છે એ બહુ ઇઝી છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક્સરસાઇઝ બાર પોઈન્ટ બેનો દાખલા નંબર એકથી શરૂઆત કરીશ. તો દાખલા નંબર એકમાં શું કીધું છે એ પહેલાં સમજીએ આપણે. દાખલા નંબર એકમાં એવું કીધું છે કે છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના વૃતાંશ દ્વારા, અહીંયા જો મોસ્ટલી સ્ટુડન્ટ્સ જે પણ સંખ્યા છે, એક્ઝામ્પલનો જે ક્વેશ્ચન છે એ બરાબર સમજતા નથી. આપણે ક્વેશ્ચન સમજવાનો છે. છ છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળનું વૃતાંશ કીધું છે. એ વૃતાંશ કેન્દ્ર આગળ ખૂણો બનાવે છે. ક્યાં ખૂણો બનાવે છે? કેન્દ્ર આગળ ખૂણો બનાવે છે. કેટલો ખૂણો બનાવે છે? તો અહીંયા સાહીઠ અંશનો ખૂણો બનાવે છે. તો વૃતાંશનું ક્ષેત્રફળ શોધો. હવે અહીંયા મોસ્ટલી છોકરાઓને કન્ફ્યુઝન થાય કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું કે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું. જ્યારે પણ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું કે ત્યારે આપણે જે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ વાળું સૂત્ર છે એ આપણે એપ્લાય કરી દેવાનું. જો તમને સૂત્ર અને આ ચેપ્ટરનું ઇન્ટ્રોડક્શન વાળું વિડીયો હજી નથી જોયું તો એ જોઈ લેજો. દરેક ચેપ્ટરની શરૂઆતમાં જેનું ફોર્મ્યુલા અને ઇન્ટ્રોડક્શન વાળું વિડીયો છે ઇમ્પોર્ટન્ટ હોય છે. આખા ચેપ્ટરમાં આવતા જેટલા પણ ફોર્મ્યુલા છે, સૂત્રો છે અને એ ચેપ્ટર વિશેની માહિતી એ વિડીયોમાં હું આપું છું. તો સૌથી પહેલા આપણે એક વર્તુળ ડ્રો કરી લઈએ. તો અહીંયા એક વર્તુળ મેં લઈ લીધું છે, જેને હું નામ આપી દઉં ઓ કેન્દ્રવાળું વર્તુળ છે. ઠીક છે. હવે એની ત્રિજ્યા કેટલી છે? છ સેન્ટીમીટર છે. હવે વૃતાંશ ક્યારે બનશે? બે ત્રિજ્યાઓ દ્વારા વૃતાંશ બને. તો હું અહીંયા બે ત્રિજ્યા લઈ લઉં છું. પહેલી ત્રિજ્યા લઉં છું ઓ એ, બીજી ત્રિજ્યા લઉં છું ઓ બી. તો અને આ આની ત્રિજ્યા કેટલી છે? છ સેન્ટીમીટર છે. એટલે ઓ એ અને ઓ બી ઇક્વલ છે. ત્રિજ્યાનું માપ હંમેશા સરખું હોય, એક જ વર્તુળના ત્રિજ્યાનું ત્રિજ્યાનું માપ સરખું હોય છે. તો ઓ એ અને ઓ બી બંને ત્રિજ્યા છે, તો બંનેનું માપ કેટલું થશે? છ સેન્ટીમીટર થશે. હવે આ કેન્દ્ર આગળ ખૂણો બનાવે છે. ત્રિજ્યા ક્યાં ખૂણો બનાવે છે? કેન્દ્ર આગળ. કેટલો ખૂણો બનાવે છે? તો સાહીઠ અંશ. તો આ થઈ ગયું આપણું સાહીઠ અંશ. થીટા બરાબર શું થઈ જશે આપણું? Sixty degree. Okay. હવે વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે, એટલે અહીંયા એ બી જે અહીંયા જે આ ચાપ છે એ ચાપ પર હું અહીંયા એક બિંદુ લઈ લઉં પી.
તો આપણને ક્વેશ્ચન શું પૂછ્યો છે કે છ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળ, ત્રિજ્યાવાળું જે વર્તુળનું વૃતાંશ છે, જે વૃતાંશ દ્વારા કેન્દ્ર આગળ જે ખૂણો સાહીઠ અંશનો બને છે એ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો અહીંયા વૃતાંશ કયું થશે? તો વૃતાંશ થશે ઓ એ પી બી. આપણે આનું ક્ષેત્રફળ શોધવાનું છે. બહુ ઇઝી ક્વેશ્ચન છે, આ ચેપ્ટરનો સૌથી ઇઝી દાખલો કહીએ તો કહી શકાય. તો આપણે એમાં શું કરીશું? ચાલો, તો જે વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે આપણે એપ્લાય કરીશું. વૃતાંશનું એટલે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું જે સૂત્ર છે, કયું સૂત્ર છે તમને બધાને આવડતું જ હશે. તો સૂત્ર છે pi r square theta upon three sixty degree. Okay, concept clear છે તમને? અહીંયા પાઈ બરાબર કોઈ મેન્શન કરેલું નથી એટલે તમે બાવીસ ભાગ્યા સાત લઈ શકો છો. જે જગ્યાએ મેન્શન કર્યું હોય કે ત્રણ પોઈન્ટ ચૌદ લો, તે જગ્યાએ તમારે ત્રણ પોઈન્ટ ચૌદ લઈ લેવાનું છે. તો ચાલો, સૌથી પહેલા હવે અહીંયા ત્રિજ્યા આપણને આપેલી જ છે, હું અહીંયા પણ મેન્શન કરી દઉં છ સેન્ટીમીટર. ચાલો, પાઈ બરાબર બાવીસ ભાગ્યા સાત ગુણ્યા ત્રિજ્યાનો વર્ગ. ત્રિજ્યા કેટલી છે? છ સેન્ટીમીટર. વર્ગ હોય એટલે બે વાર થાય. જો એને આ રીતે લખી લઈએ, ત્રિજ્યાનો વર્ગ થીટા સાહીઠ અંશ ભાગ્યા થ્રી સિક્સટી, જે સૂત્રમાં આપેલું જ છે. ચાલો, હવે અહીંયા જો બાવીસ સપ્તમાંશ બાવીસના છેદમાં સાત છે, તો છેદનો છેદ ક્યાં જતો રહેશે? છેદમાં જતો રહેશે. એટલે બાવીસ, છ નો સ્ક્વેર છે, વર્ગ છે, એટલે છ ગુણ્યા છ લખીશું, સાહીઠ અંશ ભાગ્યા આ જે સાત છે એ અહીંયા ત્રણસો સાહીઠ જોડે છેદમાં આવી જશે. ચાલો, હવે સાદું રૂપ આપીએ. જીરો જીરો કટ થઈ જશે, છ છ છત્રીસ થશે, છ છ કેન્સલ થઈ ગયા. હવે અહીંયા વધ્યું શું? બાવીસ ગુણ્યા છ. બાવીસ ગુણ્યા છ કેટલા થશે? વન થર્ટી ટુ, એકસો બત્રીસ ભાગ્યા સાત સેન્ટીમીટર સ્ક્વેર. જ્યારે પણ ક્ષેત્રફળ હોય ત્યારે જે પણ માપનો એકમ આપેલો, અહીંયા માપનો એકમ કયો આપેલો છે? સેન્ટીમીટર. તો જે એકમ આપેલો છે એનો વર્ગ લખવાનો. અહીંયા સેન્ટીમીટર એકમ આપેલો છે અને ક્ષેત્રફળ શોધવાનું કીધું છે, એટલે જેનો એકમ આવશે શું આવશે? Centimetre square. તમારી ચોપડીમાં આનાથી આગળ સાદું રૂપ કરેલું નથી, તો તમારો આ જે જવાબ છે એ જવાબ તમારો ફાઇનલ ગણાઈ શકાય છે. એટલે કે વૃતાંશનું ક્ષેત્રફળ, કયો વૃતાંશ? ઓ એ પી બી નું ક્ષેત્રફળ બરાબર શું આન્સર આવશે? એકસો બત્રીસ ભાગ્યા સાત સેન્ટીમીટર સ્ક્વેર. બહુ ઇઝી એક્ઝામ્પલ હતો. I hope તમારી સમજમાં આવી ગયો હશે. ચાલો, હવે આ જે એક્સરસાઇઝ બાર પોઈન્ટ બે છે એનો બીજો પણ દાખલો છે જે આપણા વિડીયોમાં જોવાના છે, એ જોઈએ.
તો દાખલા નંબર બે માં શું કીધું છે કે બાવીસ સેન્ટીમીટર પરિઘવાળા વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધો. આ એક્ઝામ્પલ પણ, આ દાખલો પણ એટલો ઈઝી છે. બસ અહીંયા કન્ફ્યુઝન એ થશે કે બે વસ્તુમાં કન્ફ્યુઝન થશે. પરિઘ આપ્યો છે અને ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. શબ્દોમાં ફસાવાની જરૂર નથી, આપણે હમણાં સમજીશું એટલે સમજ પડી જશે. ચલો, વર્તુળના પરિઘની વાત કરી છે તો વર્તુળના પરિઘનું સૂત્ર આપણે, મેં ફરીથી તમને એકવાર રિમાઇન્ડ કરાવી દઉં કે આ ચેપ્ટરનું ઇન્ટ્રોડક્શન અને ફોર્મ્યુલાવાળો વિડીયો જરૂરથી જોજો. એમાં દરેક સૂત્ર મેં સમજાવ્યા છે અને એનો મતલબ શું થાય એ પણ સમજાવ્યો છે. તો અહીંયા આપણને શું આપેલું છે એ સમજી લઈએ. આપણને અહીંયા આપ્યું છે વર્તુળનો પરિઘ આપેલો છે. વર્તુળનો પરિઘ કેટલો આપેલો છે? બાવીસ સેન્ટીમીટર. ધ્યાનથી સમજજો. હવે વર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર શું છે? હવે હું તમને ફરીથી આગળથી સમજાવવાને. ચાલો, હમણાં આનાથી શરૂઆત નથી કરી. આપણને જે ક્વેશ્ચન પૂછ્યો છે, શું પૂછ્યો છે કે વૃતાંશનું ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધો. ચતુર્થાંશનો મતલબ શું થાય કે આ જે એક વર્તુળ છે એ વર્તુળના ચાર સરખા ભાગ કરવાના આપણે. તો જોવા, અહીંયા મેં બે વ્યાસ લઈ લીધા, અહીંયા કેન્દ્ર છે ઓ, અને અમે બે વ્યાસ લઈ લીધા છે એ બી અને સી ડી. તમે અહીંયા તમે જોઈ શકો છો વર્તુળના ચાર ચતુર્થાંશ કીધું છે એટલે સરખા ભાગ હોવા જોઈએ. તો અહીંયા મેં ચાર સરખા ભાગ કર્યા, એક, બે, ત્રણ અને ચાર. તો જે આ ચાર સરખા ભાગ પડ્યા એમાંથી એક ભાગનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો જો હું આ ભાગનું મારે ક્ષેત્રફળ શોધવું હોય તો આ શું થઈ ગયું? વૃતાંશ જ થઈ ગયું. કઈ રીતે? તો હું તમને જરા સમજાવું તો તમને ખબર પડી જશે. તો જો અહીંયા મારું કર્સર પર છે, જોજો, આપણે આ ભાગનું ક્ષેત્રફળ શોધીએ છીએ એટલે આ શું થઈ ગયું? વૃતાંશ થઈ ગયું. કઈ રીતે વૃતાંશ થયો એ પણ તમને સમજાવું. એક અલગ ફિગર ડ્રો કરીને તમને સમજાવું કે જો આ રીતનું થઈ જશે ઓ સી બી, અહીંયા હું કોઈ બિંદુ પી લઈ લઉં, જે અહીંયા હું આ રીતે લઈ લઉં પી. આ થઈ ગયું વૃતાંશ. ઈઝી થઈ ગયું. વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે આપણે. તો વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે? આપણે આગલા જ દાખલામાં સમજી ગયા કે વૃતાંશનું ક્ષેત્રફળ કઈ રીતે શોધીએ. તો વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે? વૃતાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા ત્રણસો સાહીઠ. હવે અહીંયા કન્ફ્યુઝન એ છે કે આપણી જોડે ત્રિજ્યા પણ નથી અને આપણી જોડે થીટા પણ નથી, તો આપણે વૃતાંશનું ક્ષેત્રફળ કઈ રીતે શોધવાનું? તો બહુ જ ઈઝી છે. આપણને અહીંયા એક વસ્તુ આપેલી છે. શું આપેલું છે આપણને અહીંયા એ જુઓ. આપણને શું આપેલું છે અહીંયા? પરિઘ આપેલો છે. શું આપેલું છે? પરિઘ. તો અહીંયા આપણને આપેલું છે વર્તુળનો પરિઘ કેટલો આપેલો છે? બાવીસ સેન્ટીમીટર. હવે વર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર શું છે? તો વર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર શું છે? Two pi R. એટલે ટુ પાય આર બરાબર બાવીસ થશે, કેમ કે આ પરિઘ છે. પરિઘના નીચે આપણે પરિઘનું સૂત્ર મૂકી દીધું અને જે પરિઘ આપેલો છે, જે વેલ્યુ આપેલી છે, અહીંયા મૂકી દીધી. હવે આના ઉપરથી આપણને ત્રિજ્યા મળી જાય, આરામથી મળી જશે, સહેલું છે. તો આપણે અહીંયા પાઈની કિંમત મૂકીએ, બાવીસ ભાગ્યા સાત. ત્રિજ્યા આપણે શોધવાની છે અને બાવીસ આપણે જે શોધવાનું છે એને ડાબી તરફ રાખીએ, એટલે આપણે ત્રિજ્યા આર શોધવાની છે. તો સૌથી પહેલા જે આ બે છે એ બરાબરની બીજું બાજુ જાય. અત્યારે ગુણાકારમાં છે તો એ ક્યાં જશે? ગુણાકારમાં હોય તો હંમેશા ક્યાં જાય? ભાગાકારમાં. ઓકે, હવે આ બાવીસ છે એ પણ બરાબરની બીજી બાજુ જશે, ગુણાકારમાં છે તો ક્યાં જશે? ભાગાકારમાં. અને આ સાત બરાબરની બીજું બાજુ જશે, ભાગાકારમાં છે તો ક્યાં જશે? બાવીસ જોડે ગુણ્યાકારમાં જશે. બાવીસ બાવીસ કટ થઈ ગયા, તો આપણે બચ્યું શું અહીંયા? માટે આર બરાબર સાત ભાગ્યા બે. હવે અહીંયા પરિઘ જો કયા એકમમાં આપેલો છે? સેન્ટીમીટરના એકમમાં, તો આ પણ શું થશે? સેન્ટીમીટર. એટલે આપણે ત્રિજ્યા કેટલી મળી? આર બરાબર સાત ભાગ્યા બે સેન્ટીમીટર. હવે આપણે વાત કરીએ કે ભાઈ ત્રિજ્યા તો મળી ગઈ આપણને, હવે થીટા ક્યાંથી લાવવાનું? તો એક વસ્તુ સમજી લો, તમે અગાઉના ચેપ્ટરોમાં અભ્યાસ કરી ગયા કે વર્તુળનું જે વર્તુળ હોય છે એ વર્તુળ કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો ત્રણસો સાહીઠ અંશનો ખૂણો બનાવે છે. કેટલા અંશનો ખૂણો બનાવે છે? ત્રણસો સાહીઠ અંશનો ખૂણો બનાવે છે. હવે આ વર્તુળનો ખૂણો છે, હું અહીંયા મેન્શન કરું તો તમને યાદ રહે, તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. વર્તુળનો ખૂણો કેટલો થશે? ત્રણસો સાહીઠ અંશ. હવે આપણે આખા વર્તુળના કેટલા ભાગ કર્યા છે? ચાર. પણ કેવા ભાગ કર્યા છે? સરખા ભાગ કર્યા છે. તો દરેક ભાગનો ખૂણો કેટલો થશે? ચાર સરખા ભાગ કર્યા છે એટલે ચારેનો ખૂણો સરખો હશે. તો હું આ ત્રણસો સાહીઠ ને ચાર વડે ભાગાકાર કરું તો મને કેટલો જવાબ મળશે? મળશે નેવું. એટલે આ દરેક જે ભાગ બને છે એ દરેક ભાગ એટલે કે એનો થીટા બરાબર કેટલો મળશે? નેવું અંશ બનશે, કાટખૂણો મળશે. જો ના સમજાયું તો ફરીથી સમજો. આખું જે વર્તુળ છે એ આખું વર્તુળ કેટલા અંશનો ખૂણો બનાવે? ત્રણસો સાહીઠ અંશનો ખૂણો બનાવે. હવે આ વર્તુળને આપણે કેન્દ્ર આગળ, અહીંયા એક શબ્દ યાદ રાખજો, કેન્દ્ર આગળ ચાર સરખા ભાગ કર્યા છે. એટલે કેન્દ્ર આગળ ચાર સરખા ભાગ કરીએ એટલે ખૂણાના પણ ચાર સરખા ભાગ થશે. એટલે ચાર સરખા ભાગ શોધવા માટે શું કરવું પડે? મારે ત્રણસો સાહીઠ ને ચાર વડે ભાગાકાર કરવો પડે. તો ત્રણસો સાહીઠ ને ચાર વડે ભાગાકાર કરું તો જવાબ કેટલો મળે? નેવું અંશ મળે. એટલે આ જે દરેક ભાગ છે એ દરેક ભાગ એની ત્રિજ્યા, હવે આ ત્રિજ્યા થઈ ગઈ છે. જોજો અહીંયા મારી કર્સર જ્યાં છે ત્યાં એ ત્રિજ્યા જોડે એ જે ભાગ છે કેટલા અંશનો ખૂણો બનાવશે? નેવું અંશનો ખૂણો બનાવશે. એટલે આપણા માટે થીટા બરાબર કેટલું મળ્યું આપણને? Ninety degree. આપણે આ જે વૃતાંશનું ક્ષેત્રફળ શોધવા માટે જે બે વસ્તુની જરૂર હતી, ત્રિજ્યા અને થીટા ખૂણો, એ આપણને મળી ગયું. હવે તો અગાઉ જે દાખલામાં સૂત્ર એપ્લાય કર્યું હતું એ રીતે અહીંયા એ સોલ્યુશન કરવાનું છે. તો ચાલો પાવી પાઈની કિંમત મૂકીશું, બાવીસ ભાગ્યા સાત.
ત્રિજ્યા કેટલી છે? સાત ભાગ્યા બે. હવે અહીંયા સ્ક્વેર છે એટલે આ બે વખત થશે. થીટા છે નાઇન્ટી ભાગ્યા ત્રણસો સાહીઠ. સાદુરૂપ આપવામાં ગભરાવાનું નહીં, આવું જોઈને ટેન્શન નહીં લેવાનું. સ્ટેપ બાય સ્ટેપ જાઓ, ભલે એક સ્ટેપ વધારે થાય પણ ભૂલ ન થવી જોઈએ. ઓકે, હવે જો આ બાવીસ ભાગ્યા સાત છે, વર્ગ છે અહીંયા સાત ભાગ્યા બે નો, તો બે વખત લખાશે આને, ગુણ્યા નેવું ભાગ્યા ત્રણસો સાહીઠ. હવે જે છેદનું છેદ જે છેદમાં છે એ છેદમાં આવી જશે, તો બાવીસ અહીંયા શું રહેશે? ગુણ્યા સાત ગુણ્યા સાત ગુણ્યા નેવું ભાગ્યા સાત છેદમાં આવી જશે. આ બે અને આ બે બંને છેદમાં આવી જશે અને અહીંયા ત્રણસો સાહીઠ ઓલરેડી છેદમાં હતા. સાત સાત કટ થઈ જશે, અગિયાર દુ બાવીસ થશે. હવે અહીંયા જુઓ, આ જીરો જીરો કટ થયા અને નવ ચોક છત્રીસ. હવે અંશમાં શું વધ્યું? તો એક અગિયાર છે અને સાત છે, તો અગિયાર ગુણ્યા સાત ભાગ્યા છેદમાં અંશમાં અગિયાર અને સાત વધ્યું, છેદમાં શું છે? બે ગુણ્યા ચાર. તો હવે અહીંયા જોઈએ અગિયાર ગુણ્યા સાત કેટલા થાય? સિત્યોતેર. ચાર ગુણ્યા બે કેટલા થાય? આઠ. માટે આપણે આ જે વૃતાંશ ચતુર્થાંશનું, મેં અહીંયા વૃતાંશ લખ્યું છે, હું અહીંયા સુધારી લઉં છું, ચતુર્થાંશનું ક્ષેત્રફળ બંને સેમ જ છે, સેમ નથી, ચતુર્થાંશ એ વૃતાંશ જ છે એટલે વૃતાંશનું ક્ષેત્રફળ લખી શકાય છે. તો આપણને અહીંયા જે ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધવાનું કીધું હતું એ કેટલું મળ્યું આપણને? માટે ચતુર્થાંશનું ક્ષેત્રફળ બરાબર કેટલું મળશે આપણને? સિત્યોતેર ભાગ્યા આઠ સેન્ટીમીટરનો વર્ગ. બહુ ઇઝી દાખલો હતો. I hope તમારી સમજમાં આવી ગયો હશે. આ દાખલામાં બંને દાખલા ઇઝી હતા, બીજા દાખલામાં ખાલી કોન્સેપ્ટ ક્લિયર કરવાની જરૂર હતી. આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને જે બે દાખલા સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બેના પહેલો અને બીજો દાખલો જે સમજાવ્યો છે તમારી સમજમાં આવી ગયો હશે. હવે અગાઉના વિડીયોમાં આપણે આ જ એક્સરસાઇઝ બાર પોઈન્ટ બેના બીજા દાખલાઓ જોઈશું. વિડીયોને અંત સુધી જોવા માટે આભાર. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો જો તમને વિડીયોમાં તમને સમજાયું હોય, તમારો કોન્સેપ્ટ ક્લિયર થયો હોય તો તમારા ક્લાસમેટ, તમારા મિત્રો જોડે જરૂરથી શેર કરજો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. Thank you so much.